ભાવનગર શહેર સહિત જિલ્લાના વાતાવરણમાં પલટો આવ્યો છે અસહ્ય બફારા બાદ વરસાદ વરસ્યો છે શહેર સહિત પંથકના ગ્રામ્ય વિસ્તારોમાં મેઘરાજાનું આગમન થયું છે વરસાદ વરસતા શહેરીજનો અને ખેડૂતોમાં ખુશીની લહેર છે સતત બીજા દિવસે ધોધમાર વરસાદ કાપ્યો છે પંથકના ગામોમાં વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ

પાણી ભરાતા પણ મુશ્કેલી છે આજે બપોર બાદ ધોધમાર વરસાદ પડતા વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ છે બે દિવસના વિરામથી મેઘરાજા રિટર્ન થતા લોકોમાં ખુશી જોવા મળી રહી છે ઉત્તર ગુજરાત પર મેઘરાજા મહેરબાન થતા નદીઓ તૂર બની છે ઉત્તર ગુજરાત પર મેઘરાજા મહેરબાન થતાં અહીં નદીઓએ રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું ત્યારે પાટણના સિદ્ધપુર પંથકમાં ભારે વરસાદને પગલે નદી નાળા છલકાયા ભારે વરસાદના પગલે કાલેડા ગામની સીમમાં પસાર થતી નદીમાં નવા નીર આવ્યા કાલેડા વદાણી માર્ગ પર પસાર થતી ખારુબોહો નદીમાં નવા નીરની આવક થઈ નદીમાં નવા નીરની આવક થતા ગ્રામજનો જોવા માટે ઉમટી પડ્યા તો સાબરકાંઠ અને ઈડર પાસે પસાર થતી ભેંસ્કા નદીમાં બે કાંઠે વહી જવાનગઢ ગામની નદીમાં ભારે આવક થતા નદીનું રૌદ્ર સ્વરૂપ જોવા મળ્યું ઉપરવાસમાં વધુ વરસાદને કારણે જવાનગઢ નદીમાં પાણી ખેતરોમાં પાણી ઉત્તર ગુજરાતમાં પડેલા સારા વરસાદ બાદ મહેસાણાનો ધરવી ડેમ છાસઠ ટકા ભરાયો હાલ ડેમમાં સાત હજાર સાતસો અઠ્યોતેર ક્યુસેક પાણીની આવક થઈ રહી છે ડેમમાં હાલ છાસઠ પોઈન્ટ બાર પાણીનો જથ્થો ઉપલબ્ધ છે ડેમની સપાટી છસો બાર પોઈન્ટ ફૂટે પહોંચી છે પરી નર્મદા ડેમની સપાટી વધી એકસો પાંત્રીસ ફૂટે પહોંચી ગઈ છે સપાટી હવે ગુજરાતની જીવાદોરી સમાન સરદાર સરોવર ડેમ ફરી છલકાવાની તૈયારીમાં છે ઉપરવાસમાં ભારે વરસાદના પગલે નર્મદા ડેમની પાણીની પુષ્કળ આવક થઈ છે ચોવીસ કલાકમાં તેતાલીસ સેન્ટીમીટરનો વધારો થયો ઉપરવાસમાંથી પાણીની આવક બાણું હજાર આઠસો ચોસઠ ક્યુસેક થઈ રહી છે જેના પગલે નર્મદા ડેમની સપાટી એકસો ચોત્રીસ પોઈન્ટ અઠ્ઠાણું મીટરે પહોંચી છે હાલ પણ નર્મદા ડેમના પાંચ દરવાજા એક મીટર ખુલ્લા છે નર્મદા નદીમાં કુલ બાણું હજાર ચારસો ને અઢાર ક્યુસેક પાણીની જ આવક થઈ રહી છે નર્મદા ડેમ અઠયાસી પોઈન્ટ શૂન્ય પાંચ ટકા ભરાયેલો છે નર્મદા ડેમમાં કુલ ચાર હજાર પાંચસો સડસઠ પોઈન્ટ પંચ્યાસી લાઈવ સ્ટોરેજ પાણી છે સૌરાષ્ટ્ર વાસીઓની સિંચાઈની સમસ્યા દૂર ભાદર એક ડેમ ફરી ઓવરફ્લો થયો ગોંડલ લીલાખા પાસે આવેલો સૌરાષ્ટ્રનું બીજા નંબરનો સૌથી મોટો એવો ભાદર ડેમ સિઝનમાં બીજી વાર ઓવરફ્લો થયો સૌરાષ્ટ્રનું બીજા નંબરનો ભાદર એક ડેમ ફરી ઓવરફ્લો થયા આ વિસ્તારના લોકોની સિંચાઈ પીવાના પાણીની સમસ્યા દૂર થઈ ગઈ ઉપરવાસમાં ભારે વરસાદથી ડેમમાં નવ હજાર એકસો બોંતેર ક્યુસેક પાણીની આવક થઈ સામે નવ હજાર એકસો બોત્તેર ક્યુસેક પાણીની આક છે હાલ ભાદર એક ડેમના પાંચ ગેટ ચો ફૂટ સુધી ખોલાયા ડેમ ઓવરફ્લો થતા નીચાણવાળા ગામોને એલર્ટ કરાયા નદીના પટમાં અરજવર નહીં કરવા સૂચના આપી છે ભાદર એક ડેમમાંથી અડધા રાજકોટને તેમજ જીતપુર ખોડલ અમરનગર જૂથ યોજના સહિતના ગામોને પીવાનું પાણી અપાય છે ભાદર એક ડેમ માંથી ખેડૂતોને સૌથી મોટી કેનાલ મારફત સિંચાઈ માટે પાણી આપવામાં આવે છે આકાશી આફત બાદ ડાંગના ગામડાઓના રોડ ધોવાઈ ગયા કોઝવેના થયા કટકા જુઓ લોકોની વેદના દક્ષિણ ગુજરાતમાં મેઘરાજા દંગલ મચાવ્યા બાદ રોડ કોઝવે બધું જ ધોવાઈ ગયું છે પૂર્ણ પ્રચંડ પ્રવાહમાં ગામડાઓના કોઝવેના બે કટકા થઈ ગયા છે ડાંગના વઘે તાલુકામાં તાજેતરમાં પડેલા મુશળધાર વરસાદને કારણે દિવડિયાનથી ચીખલા ગામને જોડતો કોઝવે ધોવાઈ ગયો છે કોઝવે ધોવાતા વાહન વ્યવહાર બંધ થયો છે જેથી રોજિંદા કામકાજ અર્થે જતા વિદ્યાર્થીઓ પશુપાલકો ખેડૂતો ભારે હાલાકી વેઠી રહ્યા છે લોકો જીવના જોખમે કોઝવે પરથી પસાર થઈ રહ્યા છે બીમારીના સમયે કોઝવેમાં પડેલ ગાબડાના કારણે એકસો પણ આવી શકતી નથી કોઝવે ધુવાને ચાર દિવસ થવા છતાં તંત્રએ મરામતની કામગીરી ન કરતાં લોકોમાં રોષની લાગણી ફેલાય છે પૂર્ણા નદીના કેચમેન્ટ એરિયામાં આવેલા આ કોઝવેના નિર્માણમાં વેટ ઉતરી હોય તેવું લાગી રહ્યું છે સામાન્ય વરસાદમાં દર વર્ષે કોઝવેનું ધુવાણ થઈ જતું હોવાની સ્થાનિકોની ફરિયાદ છે મેઘરાજા નવરાત્રીમાં પણ વિઘ્ન બની શકે છે હવામાન વિભાગની આગાહી રાજ્યમાં વરસાદનો ચોથો રાઉન્ડ શરૂ છે ઉત્તર ગુજરાત પર આવક્તે ઓળઘોળ મેઘરાજા ત્યારે આગામી ત્રણ દિવસ સુધી ઉત્તર ગુજરાત પર મેઘાની ઘાત છે હવામાન વિભાગની આગાહી મુજબ રાજ્યમાં આગામી સાત દિવસ વરસાદી માહોલ છે રાજ્યમાં આગામી ત્રણ દિવસ ભારે વરસાદની આગાહી છે સૌરાષ્ટ્ર કચ્છમાં અને ઉત્તર ગુજરાતમાં ધોધમાર વરસાદ પડશે દાહોદ અને મહીસાગરમાં અતિભારે વરસાદ સાથે ઓરેન્જ એલર્ટ જાહેર કરાયું અરવલ્લીમાં પણ ઓરેન્જ એલર્ટ સાથે ભારેથી ભારે વરસાદની આગાહી છે સાયકલોનિક સર્ક્યુલેશનના કારણે ભારે વરસાદ પડી શકે છે અમદાવાદમાં પણ ત્રણ દિવસ મધ્યમ વરસાદ પડી શકે છે તો મેઘરાજા નવરાત્રીમાં પણ વિઘ્ન બની શકે છે નવરાત્રીમાં પણ હવામાન વિભાગે વરસાદની શક્યતા વ્યક્ત કરી અમદાવાદ પાલનપુર હાઇવે પર દોઢ કિલો સોનાની લૂંટ નાસ્તો કરવા ગયા અને સોનું ગાય અમદાવાદ પાલનપુર હાઈવે પર દોઢ કિલો સોનાની લૂંટ થતા મચી ગઈ દોઢ કિલો થી વધુ સોનાની લૂટ થઈ હાઈવે પર ઉભી રહેલી બસ માંથી આગળ નો કર્મચારી રાજસ્થાન સોનું આપવા જઈ રહ્યો હતો અમદાવાદ થી રાજસ્થાન જતી બસ માં કર્મચારી સોનાની બેગ લઈને જઈ રહ્યો હતો એ દરમિયાન અમદાવાદ પાલનપુર હાઈવે પર છાપી ના ભરકાવાડાના પાટિયા પાસે બસે હોલ્ડ કર્યો હતો જેથી કર્મચારી નાસ્તો કરવા માટે શ્રી રામ નામની હોટલમાં ગયો હતો જેવો તે નાસ્તો કરવા ગયો તે દરમિયાન બે લુટારુએ બેગ નથી એ ધ્યાનમાં આવતા જ કર્મચારી પણ તેની પાછળ દોડ્યો કરોડોની કિંમતનું લૂટેલું સોનું લઈ બાઇક પર પાલનપુર તરફ ભાગી ગયા સાત શખ્સો ઓડિશાથી થી ટ્રક બસો કિલો ગાંજો લઈને અમદાવાદ ડિલિવરી કરવા આવ્યા પોલીસે પકડી દીધા ગુજરાતમાં ડ્રગ્સ સપ્લાયરની હિંમત તો જુઓ પહેલા દરિયા કિનારેથી છુપાઈ છુપાઈને ડ્રગ્સ ડિલિવરી કરાવતા હતા પણ હવે તો બસો કિલોથી વધુ ડ્રગ્સનો જથ્થો છેક કિલોમીટર દૂર ઓડિશાથી અમદાવાદ સુધી ટ્રકમાં ડિલિવરી કરાવી રહ્યા છે વટવા આ ગાંજો ડ્રગ્સની ડિલિવરી થાય પહેલા જ અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે પકડી લીધો એક નેપાળ એક અમદાવાદ અને પાંચ ઓડિશાના મળી કુલ સાત આરોપીની ધરપકડ કરી ઓડિશાથી ટ્રકમાં ભરીને લાવેલા ગાંજા અને ડ્રગ્સ સાથે સાત આરોપીની અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે ધરપકડ કરી છે બાતમી આધારે તપાસ કરતાં ટ્રકમાંથી સુકવેલો ગાંજાનો પાવડર અને એમડી ડ્રગ્સ મળી આવ્યું હતું આરોપીઓ ઓડિશાથી ટ્રકમાં આ જથ્થો લઈને આવ્યા હતા અને અમદાવાદની વટવા જીઆઈડીસીમાં ડિલિવરી કરવાના હતા તપાસમાં સામે આવ્યું છે કે ગુજરાત સહિત અન્ય રાજ્યમાં ડ્રગ્સનો જથ્થો ઉતાર્યો હતો પોલીસે એકસો કિલો ગાંજાની કિંમત બેતાળીસ લાખ સહિત કુલ પાસઠ લાખનો મુદ્દામાલ કબજે કર્યો પાટણમાં ભૂગર્ભ ગટરનું પાણી ઉભરાતા અનોખો વિરોધ આ વિરોધ આ આક્રોશ હલ્લા બોલ થાળીનું રણકારનું કારણ છે પાણી પાટણના હરિપુરા રામનગર વિસ્તારમાં વરસાદી પાણી ઓસરી ગયા બાદ ગટરના પાણીએ કહેર મચાવ્યો આ પાણીનો નિકાલ નહીં આવતા રામનગર વિસ્તારના એનો અનોખો વિરોધ નોંધાવ્યો રસ્તા પર વરસાદી અને ભૂગર્ભ ગટરના પાણી ભરાતા લોકોને હાલાકી વેઠવાનો વારો આવ્યો

વરસાદ બાદ ખાડા અને પાણી ભરાવાથી રંગીલા રાજકોટની રોનક સિનવાય ગઈ હોય તેવું લાગી રહ્યું છે જાણે રંગીલા રાજકોટ વાસીઓના મોઢેથી ખુશીઓનો રંગ છીનવાઈ ગયો છે રંગીલા રાજકોટના રોડ પર ખાડાઓની રંગોળી સર્જાતા વાહન ચાલકોને ક્યાં વાહન તે સવાલ ઉપો થયો છે રાજકોટના કોઈ પણ રોડ પર જોશો તો તમારું સ્વાગત છે હાડકા તોડ રોડતી થશે રોડ પર એટલા મોટા જીવલેણ ખાડા પડ્યા છે કે જો તમે વાહન ચલાવવામાં થોડી પણ ભૂલ કરી ગયા તો સમજો ગયા તમારા વાહનનું તો જે થવું હોય થાય પણ તંત્રના બાપે તમારા હાડકા જરૂર ભાંગી જશે તેની ગેરંટી છે હાડકા તોડ રોડ થી લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે છતાં નિંદ્રાધીન તંત્રની આંખ ઉઘડતી નથી વગર ચોકડીની હાલત એવી છે કે ત્યાંથી પસાર થતાં પણ અનેક લોકો ભયના ઉથાર હેઠળ છે જેથી ખાડાઓથી કંટાળી રાજકોટના લોકોએ ખાડા બુરો મદદ સદસ્યતા અભિયાનની શરૂઆત કરી રાજકોટ શહેરના વગર ચોકડી આસપાસ રહેતા સ્થાનિકો દ્વારા ખાડા બુરો મદદ સદસ્યતા અભિયાનની શરૂઆત કરવામાં આવી મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે અહીં આસપાસના ખેતરો અને વાડીઓનું પાણી બહાર નીકળ્યું છે વગડ ચોકડી પાસેનો રસ્તો પણ નીચો છે અને ખાડા પડતા વરસાદી પાણી કાયમી ભરાયેલું રહે છે જો સમસ્યાનો ઉકેલ નહીં આવે તો ચક્કાજામ કરવાની પણ ચીમકી ઉચ્ચારવામાં આવી હતી સ્વચન્ન લાકડા કૌભાંડ મુદ્દે રાજકોટ કોંગ્રેસે લાકડા સાથે કર્યો લાકડા જેવો રાજકોટમાં સ્મશાન ના લાકડા ભ્રષ્ટાચારીઓ ચાઉ ખરીદતા વિરોધ ફાટી નીકળ્યો છે રાજકોટ મહાનગરપાલિકાનું વધુ એક જોવા મળ્યું છે લાકડા સ્મશાન સુધી નહીં પહોંચતા કોંગ્રેસના નેતાઓ મહાનગરપાલિકાની કચેરી ખાતે લાકડા લઈને પહોંચ્યા કહ્યું હતું કે મહાનગરપાલિકાના શાસકોને સ્મશાનમાં પણ જગ્યા નહીં મળે આ સમયે મ્યુનિસિપલ કમિશનર ને રજૂઆત કરવામાં આવતા તેમના દ્વારા દસ દિવસમાં તપાસ બાદ કાર્યવાહી કરવામાં વિગત મુજબ કોર્પોરેશન દ્વારા શહેરમાંથી તૂટેલા વૃક્ષોના લાકડા એકત્ર કરવામાં આવ્યા હતા અને પાંત્રીસ જેટલી ગાડીઓ જુદા જુદા સ્મશાનમાં મોકલી દેવામાં આવી હતી જોકે આ પૈકીની કોઈ પણ ગાડી સ્મશાન સુધી પહોંચી નહી હોવાનું બાપુનગર સ્મશાન સંચાલકે જણાવ્યું હતું રોડ મુદ્દે લોકોમાં રોષ કર્યો કચ્છના તાલુકાના ગામડાના રોડ પણ વરસાદ બાદ ખરાબ થઈ ગયા છે મોટા ભાગના રોડ ડિસ્કો રોડ બની જતા લોકોના હાડકા ખોખલા થઈ ગયા છે અહીં જાણે શ્રેષ્ઠ ખાડા શુદ્ધ પ્રતિયોગિતા ચાલતી રહી છે આ અંગે ગ્રામજનોએ અનેકવાર રજૂઆત કરી છે છતાં કમરતોડ રોડ નો કોઈ ઈલાજ ન થતા લોકો રોષે ભરાયા કચ્છના અબડાસા તાલુકાના રોડ વરસાદ પછી બંધ હોવાથી સ્થાનિકોમાં વિરોધ ફાટી નીકળ્યો ગ્રામજનોએ રસ્તા વચ્ચે બેસી વિરોધ નોંધાવ્યો લોકો દ્વારા રસ્તો રોકી બંધ કર્યો સવાર સવારમાં લોકોએ રોડ પર ઉતરી જામ કરતા ટ્રાફિક જામ થયો આ અંગેની જાણ થતા પોલીસ ઘટના સ્થળે પહોંચી લોકોને સમજાવ્યા લોકોની માંગ છે કે રસ્તો ચાલુ થશે ત્યારે જ અમે વાહન વ્યવહાર ચલાવા દઈશું લોકોને પડતી હાલાકી દૂર થાય તેવી માંગ કરાઈ ઉપલેટામાં પાક નુકસાન અંગે કોંગ્રેસ મેદાને મામલતદારને આપ્યું આવેદન રાજકોટના ઉપલેટા ધોરાજી પંથકમાં આ વખતે મો માંગ્યો વરસાદ આવ્યો છે ઓગસ્ટમાં તો અતિવૃષ્ટિ જેવી હાલત થઈ જતા ખેડૂતોની મહેનત પર પાણી ફરી વળ્યું છે ખેતરોમાં મગફળી સહિતના પાકનો સત્યાનાશ થઈ ગયો છે ધોરાજી ઉપલેટા ગ્રામ્ય પંથકમાં ધોધમાર વરસાદ પડી જતા ઠેર ઠેર તારાજી પાક નુકસાનીના દ્રશ્યો જોવા મળી રહ્યા છે અતિવૃષ્ટિને કારણે ખેતી પાક નુકસાન થયો છે જમીન ધોવાણ ઘર વકરીને નુકસાન તેમજ પશુઓની જાનહાનીનું વળતર આપવા કોંગ્રેસ મેદાન આવી છે ધોરાજી ઉપલેટા તાલુકા કોંગ્રેસ સમિતિ તેમજ ઇન્ડિયા ગઠબંધન દ્વારા રાજકોટ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ લલિત વસવેની લાલ પાણી નું પૂર આવ્યું છે સુરતના સરોલી વિસ્તારમાં લાલ પાણીની નદી વહેતી હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા સરોલી ભરત કેન્સર હોસ્પિટલ સામે ગટર માંથી લાલ પાણી નીકળ્યું હતું ભારે વરસાદ બાદ ગટરનું પાણી બેક મારી રહ્યું હતું ગંદા પાણીના બદલે લાલ પાણી નીકળતા લોકો પણ આશ્ચર્યમાં મુકાયા હતા રોડ પર જાણે લોહી વહેતું હોય તેવું લાગી રહ્યું હતું આ પાણી જે લાલ કલરનું હતું તેને લઈને લોકોમાં પણ કુતુહલ સર્જાઈ ગયું તરણેતરના પ્રાચીન લોક મેળાનો પ્રારંભ ભજન ભોજન અને ભક્તિનો ત્રિવેણી સંગમ ભાતીગા સંસ્કૃતિનો અદ્ભુત નજારો વરસાદના વિઘ્ન વચ્ચે તરણેતરના લોકમેળાનો ધબધબાભેર પ્રારંભ થયો છે ભારતીય સભ્યતા અને સંસ્કૃતિના અભિન્ન અંગ સમાન સૌરાષ્ટ્રનો પ્રાચીન અને ભાતીગળ તરણેતર મેળાનો પ્રારંભ થયો છે આપણી પરંપરાઓ ખાણીપીણી રહેણી કરણી અને વારસાનું પ્રતિનિધિત્વના એક જ જગ્યાએ દર્શન થતા મેળો નવ સપ્ટેમ્બર સુધી ચાલશે ધારાસભ્ય ચૌહાણના હસ્તે મેળાને ખુલ્લો આવ્યો ત્રિનેશ્વર મહાદેવ મહાદેવની પૂજા અર્ચના અને બાદ મેળાને ખુલ્લો મૂકવામાં આવ્યો આગામી તારીખ નવ સપ્ટેમ્બર સુધી યોજાશે મેળો સુરેન્દ્રનગર જિલ્લાના ચોટીલા તાલુકાના ધરણેતર ગામમાં ત્રિનેશ્વર મહાદેવ મંદિરના સાનિધ્યમાં મેળાનો પ્રારંભ થતા લોકો ઉમટી પડ્યા છે સૌરાષ્ટ્રની વિવિધ જ્ઞાતિઓ જેમ કે ભરવાડ આહિર રબારી અને કાઠી ઉપરાંત સ્થાનિક લોકો તેમના પરંપરાગત પોશાક સાથે મેળામાં ઉમટી રહ્યા છે રંગબેરંગી ભરત ભરેલા ભાતીગળ પોશાક પહેરેલા યુવાનો ભાત ભાતની ભરત ભરેલી છત્રીઓ લઈને મેળામાં આકર્ષણ જમાવશે યુવતીઓ રંગબેરંગી ઘેરાવાળી ચણિયા જોડીમાં જોવા મળશે મેળામાં યુવકોને આકર્ષક છત્રી નૃત્ય કરતા જોવા એ પણ અનેરો લાવો છે તો ગ્રામીણ ઓલિમ્પિક્સ પશુ મેળો રાસ ગરબા પરંપરાગત હુડો રાસ છત્રી હરીફા માલધારી રાસ આકર્ષણ નું કેન્દ્ર બની રહેશે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ડ્રોન કેમેરા અને સીસીટીવી વડે મેળામાં આવનારા લોકો પર બાજ નજર રાખવામાં આવી રહી છે મોરબીમાં ગણપતિ બાપાની આગમનની તૈયારીઓ પૂરજોશમાં ગણેશ ઉત્સવની ઘડીઓ ગણાઈ રહી છે શ્રીજીને આગમનને લઈને ભક્તો પણ અધીરા બન્યા છે મોરબીમાં ગણપતિ બાપ્પાની આગમનની તૈયારીઓ પૂરજોશમાં ચાલી રહી છે મોરબીમાં છેલ્લા પંદર વર્ષથી ગણેશોત્સવનું આયોજન કરતી સિદ્ધિ વિનાયક પાણીનો સ્ત્રોત છે ત્યાં મૂર્તિ વિસર્જન ન કરવા આદેશ છે સાથે સ્થાનિક સત્તા મંડળે સુનિશ્ચિત કરેલી જગ્યાએ જ વિસર્જન કરવા આદેશ છે ઉપરાંત મૂર્તિ બનાવવાના વેચાણના સ્થળ નજીક ગંદકી ન રાખવા પણ તાકીદ છે વળી મૂર્તિની ઉંચાઈ અંદર ફૂટથી વધુ ન રાખવા પણ ફરમાન છે રાજકોટ શહેર ભાજપ કાર્યાલય ખાતે સફાઈ કામદારોએ હોબાળો મચાવ્યો હતો મોટી સંખ્યામાં સફાઈ કામદારો રજૂઆત માટે પહોંચ્યા હતા સફાઈ કામદારોના નિયમમાં ફેરફાર કરી બધા લોકો સફાઈ કામદાર તરીકે પહોંચ્યા હતા આ તરફ રાજકોટની અંદર પણ ઉજવણી કરવામાં આવી રહી છે ગણપતિ બાપ્પા જેઓ હાલમાં ઘરની અંદર સ્થાપન થાય તે માટેની તૈયારીમાં છે રાજ્યભરમાં ગણેશ વંદનાનું પર્વ શરૂ થઈ ચૂક્યું છે ત્યારે પર્યાવરણ બચાવવા માટે સાવરકુંડલાની યુવતી ગાયના ગોબરમાંથી ગણપતિની મૂર્તિઓ બનાવી રહી છે સાવરકુંડલામાં રહેતી યુવતીના ઘરે ગાયના ગોબરમાંથી બનેલા ગણેશજીની મૂર્તિઓ ખરીદવા લોકો આવી રહ્યા છે નામની યુવતી છેલ્લા બે વર્ષથી ગાયના ગોબરમાંથી મૂર્તિનું નિર્માણ કરે છે તેઓ નવ ઇંચની મૂર્તિ બનાવે છે જોકે તેમને મૂર્તિ બનાવવા માટે સમય ઓછો લાગે છે પરંતુ મૂર્તિને સુકાવવામાં પંદર દિવસ જેવો સમય નીકળી જાય છે ત્યારબાદ તેઓ વોટર કલર કરીને તેને સુંદર અને આકર્ષક બનાવે છે રાજકોટ શહેર ભાજપ કાર્યાલય ખાતે સફાઈ કામદારોએ હોબાળો મચાવ્યો હતો મોટી સંખ્યામાં સફાઈ કામદારો રજૂઆત માટે પહોંચ્યા હતા સફાઈ સફાઈ કામદારોના નિયમમાં ફેરફાર કરી બધા લોકો કામદાર તરીકે ફોર્મ ભરી શકે તે માટે રજૂઆત કરવા પહોંચ્યા હતા રજૂઆત કરવા પહોંચતા જ ભાજપ શહેર પ્રમુખ મુકેશ દોશીએ સફાઈ કામદારોને ને પાછા ધકેલ્યા તેમણે પારસ બેડિયાનું કહ્યું કે મોટાભાઈ તરીકે કહું છું મજા આવશે નહીં અત્યારે ચાલ્યા જાઓ આવી રીતે રજૂઆત કરવા ના આવવું હોય પાકિસ્તાને ફરી એક વખત નાપાક હરકત કરી છે અનેક વખત સમજાવવા છતાં પાકિસ્તાન જેર ઓકવામાં પાછી પાણી નથી કરતું પાકિસ્તાનના વિદેશ મંત્રાલયના પ્રવક્તા મુમતાઝ જહરા બલો છે એવો આરોપ લગાવ્યો હતો કે ભારતે જૂનાગઢ પર ગેરકાયદે કબજો કરી લીધો છે ગુજરાતનું જૂનાગઢ ઓગણીસો અડતાલીસમાં લોકમત દ્વારા ભારતમાં જોડાયું હતું જૂનાગઢને લઈને પાકિસ્તાનનું વલણ હંમેશા સ્પષ્ટ રહ્યું છે જૂનાગઢ ઐતિહાસિક અને કાયદાકીય રીતે પાકિસ્તાનનો ભાગ છે એના પર ભારતનો કબજો યુએન ચાર્ટર અને આંતરરાષ્ટ્રીય ધોરણનું ઉલ્લંઘન છે પ્રવક્તા બલોચે મુદ્દો માને છે પાકિસ્તાન હંમેશા નો મુદ્દો રાજકીય અને રાજદ્વારી મંચ પર ઉઠાવતો આવ્યું છે અને તેનો શાંતિપૂર્ણ ઉકેલ ઈચ્છે છે પાકિસ્તાને આ રીતે ઝેર રોક્યું છે કાશ્મીર બાદ હવે જુનાગઢ ને પણ ગણાવ્યું છે પાકિસ્તાન નો ભાગ પાક વિદેશ મંત્રાલયના પ્રવક્તા મુમતાઝ ઝહેરાનું આ નિવેદન છે ભારતે જૂનાગઢ પર ગેરકાયદે કબજો કર્યો હોવાનો દાવો કર્યો જૂનાગઢને જમ્મુ કાશ્મીરની જેમ એક અલગથી વણ ઉકેલાયેલો મુદ્દો ગણાવ્યો જૂનાગઢ ઓગણીસો અડતાલીસમાં લોકમત દ્વારા ભારતમાં જોડાયું હતું તેવું કહ્યું હતું પોતાનો ઇલાજ કરાવે જુનાગઢ મુદ્દેના પાકિસ્તાનના દાવા પોકળ ભાજપ નેતા ગિરીશ કોટેચાર નિવેદન સરદાર પટેલે મતદાન કરાવેલું હતું મતદાન બાદ લોકોના મત પ્રમાણે ભારતમાં રહેવાનો મત આવ્યો પાકિસ્તાન હવે સુધરે એ જરૂરી છે વલસાડ જિલ્લાની વાપી નગરપાલિકા સામે કોંગ્રેસે અનોખી રીતે વિરોધ નોંધાવ્યો વાપી શહેરમાં ઠેર ઠેર પડેલા ખાડાનો કોંગ્રેસના આગેવાનોએ વિરોધ કર્યો

અમદાવાદ શહેરના લો ગાર્ડન ખાતે આણંદ ખંભાતના ઉંદેલ ગામમાં નથી ઓસર્યા પાણી કોંગ્રેસ નેતા અમિત ચાવડાએ લીધી મુલાકાત ઉંદેલ ગામ અને ખેતરોમાં ભરાયેલા છે પાણી ટ્રેક્ટર પર બેસીને મેળવ્યું સ્થિતિ તાગ સ્થાનિકોને આપી સરકારમાં રજૂઆતની વડોદરા ગાજવીજ સાથે ધોધમાર વરસાદ સાધલી અવાખલ સહિતના ગામોમાં વરસાદ શરૂ ડિબાંગ વાદળો વચ્ચે તાલુકાભરમાં વરસાદી માહોલ શિનોર મેન બજારમાં વરસાદી પાણીના વહેણ વરસાદી પાણી ભરાવાની શરૂઆત થતા લોકોને હાલાકી શિનોર નગરના રોડ રસ્તા પર વરસાદ વરસાદ બાદ પાણી ભરાતા વરસાદને પગલે વાતાવરણ પણ ઠંડુગાર બની ગયું

વધી ગઈ છે મસ્ત મોટા ભુવાને કારણે એક તરફ રસ્તો બંધ કરાયો કોતરપુર એસટીપીમાં જતી લાઇન પર ઘટના બની છે ડ્રેનેજ પ્રોજેક્ટ દ્વારા રિપેરિંગની કામગીરી શરૂ કરવામાં આવી છે

કરી અને માત્ર નવ દિવસમાં આરોપી ગુલામ મુસ્તફા વિરુદ્ધ કોર્ટમાં ચાર્જશીટ ફાઇલ કરી દીધી અને આરોપીને કડકમાં કડક સજા થાય તે પ્રકારના પ્રયાસો કર્યા મહત્વનું છે કે ઓગસ્ટ મહિનાની સત્યાવીસમી તારીખે ઉમરગામના છેવાડા વિસ્તારમાં આવેલી એક પરપ્રાંતિય પરિવારની માત્ર ત્રણજ વર્ષની બાળકી પર દુષ્કર્મની ઘટના બની હતી બાળકીના પરિવારનો પરિચિત અને પાડોશી ગુલામ મુસ્તફા નામના એક વિધર્મી નરાધમ બાળકી પર દુષ્કર્મ આચરી ફરાર થઈ ગયો જો કે બનાવને લઈ ઉમરગામમાં ભારેલા અગ્નિ જેવો માહોલ સર્જાયો આથી વલસાડ જિલ્લા પોલીસે આ કેસને ગંભીરતાથી લઈ આરોપી ગુલામ મુસ્તફા પોતાના વતન ઝારખંડ ફરાર થઈ જાય તે પહેલા જ માત્ર એક જ કલાકમાં ચાલતી ટ્રેનમાંથી મહારાષ્ટ્રના પાલઘર નજીકથી ઝડપી લેવામાં સફળતા મળી ભરૂચના વાઘરામાં એક યુવતીને સોશિયલ મીડિયામાં યુવક સાથે મિત્રતા કરવી ભારે પડી બ્યુટી પાર્લર ચલાવતી યુવતીએ યુવકને મેસેજ અને વિડીયો કોલ કરવા ના પડી જેથી ઉશ્કેરાયેલા યુવકે તેના બ્યુટી પાર્લરમાં યુવતીના ગળા પર ચપ્પુ રાખી ગુંધી રાખ્યો જેની જાણ યુવતીને મેસેજથી તેના દુકાન માલિકને કરતા તેઓએ વાઘરા પોલીસને સમગ્ર ઘટનાની જાણ કરતા પોલીસ દોડી આવી હતી અને ફિલ્મી સ્ટાઇલથી પોલીસે બ્યુટી પાર્લરનો દરવાજો તોડી અને યુવતીને બચાવી લીધી હતી ગાંધીનગરના માણસા ચરાડા સમાઉ અને દહેગામનું નાની માછંગ ગામ ડૂબી ગયું ગાંધીનગરના ગામડાઓમાં મેઘરાજાએ તોફાની સ્વરૂપ બતાવતા ગામડાઓ બેટમાં ફેરવાયા ગામના રૂ